સુપર. જો આટલી બધી કુમાસ, દાણા, સાઈઝ, ક્વોલિટી, ખરેખર આખા વાડીમાં બોલો ક્યાં જગ્યા નથી. <laughs> તુષારભાઈ, બેવું હોય તો જગ્યા હતી હે?
વિચારવું પડે.
<laughs> તમારી જ વાડીમાં તમારે બેસવું હોય તો આ કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાય તમને બેસવાની જગ્યા રહેવા દેતું નથી. મતલબ એટલી બધી ફૂટ, એટલી બધી ડાળી અને વાહ ભાઈ વાહ, ગુલાબી જેમ ચાદર ઓઢી હોય ને આજે, એમ આ મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટનો કમાલ છે મિત્રો. ગુલાબી ચાદર, વાહ ભાઈ વાહ. મતલબ તમે જોઈ શકો છો, ગુલાબી ચાદર મતલબ ગુલાબી દાણા. વાહ ભાઈ વાહ, સુપર મજાનું જીરું છે અને ખેતીને ખૂબ પ્રગતિ કરી તુષારભાઈએ. તુષારભાઈની ખરેખર મહેનત છે અને આજે એ મહેનત તુષારભાઈની રંગ લાવી છે મિત્રો. અને દરેક ખેડૂત આવી જ રીતે પ્રેરણા લઈ, તુષારભાઈની પ્રેરણા લઈ અને આગળ વધે એવી આશા હું હંમેશને માટે રાખું છું. અરવિંદ પટેલ, જય હિન્દ, જય ભારત.